હેલો ગાઈસ, જય માતાજી. તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. આજે આપણે અલ્પેશજીના ઘેરે ધાબુ ભરવાનું હતું, એટલે આવી ગયા હતા બધા બંકાઓ, મોજેલા મજૂર. તો તમને બતાવું અમારા ધાબાનું કામકાજ કેવું ચાલે છે. તો મારા વ્લોગમાં બને રહેજો. તમને ગમે તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો.
તો મોટી પાર્ટી.
આ બધા ડખો થઈ જવાના.
નહીં આવ્યું.
થઈ શું?
Hello guys.
લો ગાઈઝ, તમે જોઈ રહ્યા હો, આપણે અલ્પેશજીનું ધાબુ અડધું થઈ ગયું. હા, અમાર નરેન્દ્રભાઈ મિસ્ત્રી, મિસ્ત્રી કોઈ કઈ એવું તમાર? હેલો ગાઈઝ, જો આપણું અલ્પેશજીનું ધાબુ અડધું આવી ગયું. હા, બધા કારીગરો બધા રેડી થઈ ગયા. અમારા નરેન્દ્રભાઈ મિસ્ત્રી, મિસ્ત્રી કોઈ કહેવું તમારે? મિસ્ત્રી?
લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરજો.
હા, જોઈ લ્યો, આ ધાબાવાળા ગેંગ હારી હે, ફટફટ કોમ ઉઠાવ્યું હે. જો લાડીઓ બે હાથે બે હાથે નાખી. જો આ ગેંગ, તમારે પણ બોલાવ્યો તો કોન્ટેક્ટ કરજો આ ગેંગના.
જો અમારા આવ્યો, જો બે નહીં વાગવા દો યાર આજ. બે હાથે બે હાથે વળગ્યા. હા, એમાં એમાં પાઇપ ને બાઇપ બધી ભૂલ પડી જાય. ધડમ ધડમ થઈ ગયું ધાબુ. નરેન્દ્રભાઈ પટેલ લઈને ઉભા રહ્યા. બોલો મટાલાલ, કોઈ કહેવું તમારે? હા, જોઈ લો, કોકરા ભરાવી રહ્યા. હેલો ગાઈઝ, જોઈ લો, એ ચવાણું ભરી દીધું છે. આટલા બંધાઈ પેકિંગ થઈ ગયું. લાડવા આમ ચવાણું લાડવા નાખી દીધા. અમારા કાજી ઠાકોર જોઈ લ્યો, કામ પતી જાય એટલે ચવાણું આપી દેવાનું.
ના મિત્રો, ધન્યવાદ.
ચલો હું આગળ બતાવું તમને કામકાજ કેટલો પહોંચ્યું. હેલો ગાઈઝ, જોઈ લ્યો, આપણું ઉપરનું કામકાજ ઠેઠ અર્ધમાં પહોંચી ગયું. હું તો બે વાગ્યાનું કહેતો હતો, પણ આ તો જલ્દી બતાવી દીધું. અમારા જીતુજી જોઈ લ્યો, અમાર બ્લોગર. કોઈ કહેવું તમારા તમારા માટે નેચર નાસ્તો તૈયાર કરીને આવ્યા ભાઈ, બરાબર? બાસ્કે બાસ્કે નાસ્તામાં છે ચવાણું અને લાડવો હાલ પેકિંગ કરીને આવ્યા. જોઈ લ્યો લાડવો યાર, શું કરે, બધા પેક થઈ ગયા, પતી ગયા. આજ માણસો વધારે થઈ ગયા. લો ગાઈઝ, જોઈ લો, આપણું કામકાજ આટલે પહોંચ્યું. હવે આ બે ફરમાં જેટલું બાકી છે. અને અમારા જીતુજી પટ્ટી મારી મારીને થાકી જાય. જીતુજી, તમારું કેવું, આમ થાક બાક લાગ્યો? આમ થાક નહીં લાગ્યો ને?
થાક ના લાગે, થાક ના હરખું કરવું પડે.
નાસ્તો તૈયાર કર્યો તમારા માટે? હા, નાસ્તો તૈયાર કર્યો,
નાસ્તો બરાબર તૈયાર કરે, પણ હવે તો હરખું કરવાના, થાક ના લાગે.
થાક ના લાગે, બરોબર છે.
આપણે કોઈ નાસ્તા ખાવા નહીં આવતા, અમે વાત કરે છે.
હા, નાસ્તો લાડવો મસ્ત બનાવ્યો, મોટા મોટા એ બોલો.
પીરાઈ લઈશું, બીજું શું થાય?
હા, મોટા
બનાયા લાયા હોત તો પીરાવત પડશે ને.
બે હાથે બે હાથે ઠોકશે ને તો.
બે હાથ બે બે હાથ ના ખવાય.
અને અમારા અમારા લેટવા સિંહ મોટાલાલ જોઈ લ્યો, ધાબુ ભરતા ભરતા તો બે વાર તો પરેકો ખાઈ આયા રે.
હા, થઈ ગયો. ઉભા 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 ઉભા, બે શબ્દ કહો લ્યો, બે શબ્દ કયો.
લ્યો બોલો,
લાડુ લાયા,
હા, બસ તો લાડુ આવે એટલે ઠોક્યા હતા.
બે શબ્દ સીધા
આ ધાબુ ભરાય ને તો કઈ બે પરેકો તો હારે ઠોકી ગયો ભાઈ. અને હજુ તો લાડવા બાકી, ચવાણું બાકી હે, જોજો.
કરી દે.
હા, હવે આ તો ઘરી જ જવાના યાર, ઘરે જવાના.
કરવાની વાત કહેતો હતો, ચાપવાનું નહીં, કરવાનું. ઘર ઘર
હા, જો અમારા મંટુભાઈ આકાશભાઈ બેઠા એ અમારા મસ્તર મારી હતા.
ઘરની કે
આ ધાબુ પતી જાય એટલે ઈવન કોમ ચાલ ચાલશે.
કોણ ગાય બીજા કરતા કોણ
કહેવાય, ગુરુ કહેવાય.
હા, એક બે ત્રણ ચાર બધાના ગુરુ યાર. તમારે કોમ શીખવું હોય ને તો આ કારીગર જોડે આવજો. આનાથી બીજો કારીગર કોઈ હેવી મળશે નહીં તમને. જુઓ મોન્ટુભાઈ ઠાકોર.
કેટલા વર્ષના અનુભવથી એમના જાતના મોટા વપરાવો.
હા બોલો,
કેટલા અનુભવ.
પંદર વર્ષનો અનુભવ હોય બરોબર. તમે જે પણ કહેશો ને એ બધું કરી શકીએ યાર. જોઈ લો,
બીજા હોજાના કારીગર હોય પેલ બાદ છે.
જો હવે બીજું કામ ચાલે અને આ બીજું કોન્ટ્રાક્ટરનું કામ ચાલે. જોઈ લો એ ચંતર ચાલે.
એ હોજાના કારીગર હોય.
અને આ બાજુ બ્લોક નાખો, આ બાજુ બીજા બહારના આવ્યા સરકારી બ્લોક છે યાર. મારા નરેન્દ્રભાઈ તો મારા નરેન્દ્રભાઈ તો એમને ઊભા રહે.
લેને રીતે લે બ્લોક લેને.
આ ચેનલ મારા હાથમાં આલી આજ. તો ચલો મિત્રો, પછી આગળ બતાવું તમને, પૂરું ધાબુ પતી જાય પછી. ચલો જય માતાજી.
આ દીપાંક એટલે પેણ બધા. અરે હવે થવાનો. અરે અત્યારથી પેણ ચડાવો.
ગોગો મહારાજ આયા છે ધાબુ પડતા પડતા જેના જ છે બચ્ચું બચ્ચું પણ આ જો હાથમાં રમી હતા તો ગોગા મહારાજ કહેવાય, કેવું કહેવાય લ્યા, આપ કહેવાય. ડખ બખ મારે ને કેડા મસ્ત દેખાય જો.
અત્યારે એના તાકાત ના હોય કે અંદર મય ડંખ મારીએ કઈ એટલો
હોય ને તાકાત તો હોય ને.
એટલી ના હોય. તમે દોતી ના ઉઠ્યા દોતથી તૂટ્યો થાય.
અરે વ્લોગ આ ભાઈએ ઉતાર્યો હો. અરે સમીર અમ્મા ભત્રીજો થાય, પણ અમે ભાઈબંધ રીતે જ રહીએ બધા. આ ગેડો આ ભત્રીજો થાય, પણ અમે બધા ભાઈબંધ તરીકે રહીએ. આ અમારા ગુરુ યાર, ગુરુ ઘન.
મારે દાખલી જબરું કોલ કરે હર્યા, દાખલી જબરું કોલ કરે.
હમ બટા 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 લા પાડીએ બેન વખતનો
તો તો અરે હેવી થવાનો તો ગાપા કાઢ નાખશે એવું તો દેખાય લે મને.
જો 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 જો
ઓરિજિનલ લાગે હો કે
આમ ઝૂમ બૂમ કરીને ડાકુ પરું કરવાનું મસ્ત જબ્બર લાગશે. ડાકુ લેવાનું પરું કરે.
જો આ
ફોન આલેલો કરે બોલ.
અને પાલીશું મોટો કરીશું. શંકા પાણી ઘણા બેટિંગ ફરી ગયા ભાઈ.
હમ હમ ડાકુ પોરું કરો.
હમ.
સ્લો વિડીયો લે, સ્લો વિડીયો લે.
હા જો બધા આવ્યો મજબૂત આવ્યો.
તો મિત્રો, હવે આપણા ધાબુ ભરવાનું પતી ગયું છે, તો તમને બતાવું હું. જોઈ શકો છો, ખાલી છેલ્લો મસ્તર મારવાનું બાકી રહી ગયું છે આપણે હવે. અને આપણું કામકાજ તમને કેવું ગમ્યું મને કમેન્ટમાં જણાવજો. સારું ગમ્યું હોય તો યસ લખજો, ના ગમ્યું હોય તો નો કરજો. મળીએ હવે તમને નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, તમારું સ્વાગત છે મારા શોર્ટ વ્લોગમાં. આજે આપણે કલોલ હોટલમાં આવ્યા હતા, કોન્ટ્રાક્ટરનો ધાબો ભરી તો એના કારણે તમે જોઈ શકો છો આપણે આટલા બધા બંકાઓ છીએ બધા. અને આરી હોટલમાં જવાનું છે. આપણે અલ્પેજીનું કોન્ટ્રાક્ટરનું ધાબુ ભર્યું હતું, એના કારણે બધાના અલ્પેજી જમવા લઈને આવ્યા હતા.
બે ત્રણ બે છે.
આપણે હોટલની અંદર આવી ગયા હતા, જોઈ શકો છો બધા બંકાઓ આપણા. જવું ઘેર. અમે તો નટુજી અલગ બેઠા, કારણ કે ટેબલ પર જગ્યા નથી, એના કારણે. બીજું કોઈ કેવું તમારે?